એ ભાઈ, આ વેળાએ કિરણ, મુએ રાજુ કસોડાના કસરના ઝાડવાની હું જોગણી માતા આવી લ્યા. હા હા
સજુ કાકાને કે બેસી જાઓ હવે.
કિરણ, મુએ કસરના ઝાડવાની હું લેબડાના ઝાડમાં બેહવા વાળી હું એક જોગણી માતા છું લ્યા.
એકલો તને ચા પીવા નહીં બોલ.
હા,
ચલો કહો, ચા પીવા નહીં ગયા.
કિરણ બુઆ, ઠાકોરો સોમનજી, બચુજી ભાઈઓ, આવનારા મહેમાનો, આ વેળાએ હું જોગણી આવું ને મારા જાજા રોમ.
અડી.
વિપુલ, કિરણ બુઆ, હેડ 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 કરતા હે આ ઠાકોરોને વર્ષોનો વર્ષો વીતી ગયા, તમારા પ્રજાપતિને વર્ષોનો વર્ષો વીતી ગયા.
તું લઈ રે ભલે.
ચમ
બે ખાધા લે.
બસ મને ખાવ.
હા, એ હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું ત્યાં આવજે.
હાથ કરું આવજે જોગણી, હાથ કરું.
એ મુદ્રા તારું વિનવે જોગણી સપને વેલી આવજે. મુદ્રા તારું વિનવે જોગણી સપને વેલી.
હાથ કરું આવજે દેવી, હાથ કરું. એ માળા તારા વિનવે દેવી, ખટકે વેલી આવજે. ગુરુ તારા વિનવે જોગણી, ખટકે વેલી આવજે. હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું. આય તો રે ગોવાળિયો રે, મારો વાળો રે ગો. એ હૈયું ચડ્યું હીરો રે પગ ટકતો નથી મારો, એમોય પાછો કાલ હવારે જોગણી માનો દાડો. હૈયું ચડ્યું હીરો રે પગ ટકતો નથી મારો, એમોય પાછો કાલ હવારે જોગણી માનો દાડો. એ
એ ભાઈ, એ પવળિયા, મુઆ વેળાયેલિયા આ ઠાકોરોને આ કુંભારમાં એક લેખમાં મેળવા વાળી મોજા એક જોગણી માતા સુલ્યા. હા કિરણ, નથી તારી કે મારી ઓળખે બુઆ, નથી કે તારી મારી ઓળખે. હે પણ કિરણ બુઆ, સંજ્યા, જો કદાચ છે અને તારી મારી ઘર ધણીની ના પ્રજાપતિનો કદાચ છે ઇતિહાસમાં જો ઓળખાણ પાડી હોય તો મેં જોગણીએ પાડી. હા કિરણ બુઆ, આ તો આ ઠાકોરો હેડી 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 ઠાકોરોના ઘરે પણ આ ત્રણ વર્ષથી હું જોગણી ઝોપા ટોડા ઝોપા ટોડા કરી દઈ કિરણ બુઆ. હે વિપુલ, હે શું પૂછું રે? પણ ધીરે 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 આ હું જોગણી હેડી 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 આ ઠાકોરના ઘરે ફૂલ વેરતે વેરતે કિરણ, હે મારો લેખ મળ્યો લ્યા, ઠાકોરનો લેખ મળ્યો લ્યા. હા, નીચેથી ફરતે ફરતે આ ઠાકોરની ઘરકાર વેસી મારી એટલે હું મેલડીના જમણના ગોડા ગોતવા ઉતરી લ્યા. હા તાર કિરણ બુઆ, તારો ને મારો પણ લેખ મળ્યો લ્યા. અને આ ઠાકોરનો અને તમારા પ્રજાપતિઓનો બધાનો લેખ એટલી જોગણીએ કર્યો. કિરણ બુઆ, હે શું પૂછું, આ તો ફૂલ ફૂલ વેરી ગોમે ગોમતી દેવીઓ આવી ગઈ લે.
પડી પડી પડી
પણ કિરણ બુઆ, જેવું જેવું આ ઘર ધણીએ જેવું જેવું તમે મનમાં ધાર્યું હતું ને એના કરતા મેં માતાએ ચાર ઘણું હવાઈ વાત તમને કરીને આવ્યું લે. કે કિરણ બુઆ, અમે હોજના મેલડીને જમુની રજા લેવા બેઠા હતા રગા બુઆ, હા એમ કે છે કે હારું રમેશ તો કરી લે તારે પણ મારો ઓળશું જેવા ઓકળા મળે. પણ કિરણ બુઆ, વડાના જહુન મળી હોય મેળીને કિરણ મળી હોય, શું પૂછું વિપુલ? તો તો આ કિરણ બુઆ કદાચ તમારા મનમાં જેવા ભાવ પડ્યા છે, જો કઠિન રીતે ધમકો મારે
હો દુનિયા કરે કરવાનું નથી, દુનિયા કરે કરવાનું નથી, તારે મારે જુવારમાં લેવાનું નથી. એ દુનિયાના રંગમાં જવાનું નથી, અમને મેલીને છેટું થવાનું નથી, અમારાથી દુનિયામાં પડવાનું નથી.
મનોમળા કરવાના નથી, મનોમળા કરવાના નથી, જોગણી તારે મારે સુવારું લેવાનું નથી.
તો તો વેળાની હું કદાચ શેખલાની જોગણી ના કેવરાવું લ્યા.
અવાજ આલો મોટા ભાઈ.
કિરણ બુઆ એક દાડો હેડતી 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 આ સિસોદરાના દરવાજે મારો ભૂવો પહોંચ્યો લ્યા. શું પૂછું? હા, મારા ભુવાને કદાચ ભુવા પણ કરે ત્રણ દાડા થયા. હા, એ દાડે આ ભુવાને મેં જોગણીના રૂપમાં ચોટલો છે લ્યા.
હા.
શું કહું કિરણ ભુવા? હા, દુનિયાના કોરટમાંથી આ જધીમાં વાયકનો એક કેસ જીત્યો. શું કહું છે? હા, આ ઠાકોરના ઘરે કોઈ વખાનો પાર નતો. પણ કિરણ ભુવા એમ કરતા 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 હું એક ડગલો ભરી હેડી. હા, ગોડા મારે ટેકો જોતો તો, હે તો તો મેં કદાચ હળકમાં નારે લઈને આવી લ્યા. પણ કિરણ બુઆ આજ તો તમે ઠાકોરો ને પ્રજાપતિઓ ગમે ગમતી મહેમાનો આવી ગયા જોઈ ગયા છી. હે શું કહું છું કે મારો એના ઠાકોરોને પ્રજાપતિને આ માતાનો મેળ આવ્યો ચોથી છે. પણ કિરણ બુઆ જો વેળાએ કદાચ છે આદરાયું છે, હે દશરથજી વેળાએ આદરાયું છે અને આ દાડા સુધી ઘરે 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 ફૂલ વીરતી વીરતી કિરણ બુઆ આવીશું. હા ઓય આઈને જો કદાચ તમને ઠાકોરને અને પ્રજાપતિને જો એક વાટકામ જો કદાચ માતાએ જમવું હોય છે, શું કહું છું લે? હે અને જો કદાચ તમને જો કાયમ એક વાટકામ ખાતું ના રાખું તો હું ગઠેર ના જાણો.
હા, એ ભૂમની બાબો મોયા મારો હાડીયો, અલ્યા ભૂમની બાબો મોયા મારો ઓલ પાટણ બહુ મોટો મકવાન એ પ્રજાપતિ રજવાડો રાજ છે. બાબા બાબા.
કિરણ બુઆ, આવનારા મહેમાનો જેવા આયા છે એવા ને એવા જો કદાચ મેલડીના હારે રહીને જો એના દેવન ભેળે રહી અને જો કદાચ એના ખાટલા બે એટલે કદાચ હું જોગણી મેલવા ન જાઉં ને તો ઘોડા હું વેળાની લા જોગણી માતા ના કેવડો લે. હા વિપુલ, આ ઘટનામાં તમે જેવું નતું ધાર્યું સુવનજી. હે હા, કેટલા વર્ષે આ તમારી મોટી માતા મેલડીના જવ ખોબરે જીતી હે અન કેટલા વર્ષે તમારો ઠાકોરનો ઇતિહાસ બનાવી આલ્યો છે માતા એને શું પૂછું નકે કિરણ બુઆ, હું કોણ ને તું કોણ, કદાચ છે ઓળખવા વાળું નતું લે. શું પૂછું છે? પણ કિરણ બુઆ, આદે જગતમાં કદાચ ફરતા હશો તો મારી કદાચ છે ને એમ પૂછું કે મેલડીનું બળ હશે ને જહુનું બળ હશે, શું પૂછું? હે તો કોઈ એના બળ લઈને કદાચ ફરતું અને જો કદાચ છે એ બળમાં કુદાડો ગોડા ભૂમિ આ બાજુ તો હું વેળાની જોગણી માતા ના કહેવડાવું છે. સુવનજી, આ તો હું જુગની હેડ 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 કરતી કરતી તમારા ઘરધારમાં લઈને તમારા આખા કુટુંબને ભેગું કરીને હું માતા બેઠી છું. તમારું તો કરું તો કર્યું, પણ આ પ્રજાપતિનું આખું કુટુંબને માતાએ ભેગું કર્યું કિરણ બુઆ. અને આ ગોમે ગોમના મહેમાનો ભેળા કર્યા, તમે માતાએ ભેળા કર્યા. અને કિરણ બુઆ, હોય નતું મંદિર કે નથી કોઈ નેસણી, શું પૂછું? હોય નતું મંદિર કે નથી કોઈ નેસણી, પણ ધણીએ જેવી માજી નેસણી કાઢી આલી છે. અને ધણીએ એમ એવું મનમાં નતું ધાર્યું કિરણ બુઆ મંદિર બનાવી આલે છે માતાએ લે. શું પૂછું? આ કિરણ બુઆ, આ મંદિરમાં કદાચ છે ને એમ પૂછું કે એવું રેત પડી ગઈ, સપટી ભરી રેત નહીં કે હું કદાચ છે જોગણી મારો હાથ ના હોય. શું પૂછું?
હમ.
પણ સુવનજી, આ તો મેલડીની જહોની કદાચ છે જાતર છે. હે અને મુભી માતા કોઈ દિન મેં જોગણીએ ગોતી આલી છે ને કોઈ દાડો સુવનજી જો આ પાઘડી બતાવું છું, કોઈ દાડો આ પાઘડી જો કદાચ છે ગમે આ બાજુ તો હું વેળાની રાજો કસોડિયાની હું જોગણી માતા ના કેમ રહું લ્યા.
હો રૂપિયા વાળાની રોવાતી વળગાય, ગરીબનું ઘર જોઈ ખબર પડી જાય. જોગણી રીજે તો તેજી ના ટકોરા મળાય. હો સત પુરુષનું કપાળ કહી જાય, ગરીબની હેર કદી ના જોગણી રીજે તો તેજી ના ટકોરા મળાય.
વાહ ભવાની જોગણી હો.
કે કિરણ બુઆ, આવડો મોટો મંદિર થઈ ગયો, બરાબર? શું પૂછું માતા, આવડો મોટો આજ મોઢું રોપાઈ ગયો. બાપાજી વેળાની માતા તો ખૂબ ખમા પૂછું, પણ ગોડા જેવું કદાચ દુઃખ પડ્યું છે એવું કદાચ મારી મેલડીના જહુને થઈને બેઠું, જો કદાચ ફાય દુઃખ ના પીવરાજો તો હું જગતમાં જોગણી માતાના કહેવડાવું લે.
હા, એ તને સમારું જોગણી માં કે લજી રાખજો. એ રાશિ ઉમરા જેવા તો લજી રાખજો. તને સમારું જોગણી માં કે લજી રાખજો.
એ પુનાજી, આ તો મેં જોગણીએ તમારા ઘરે સુખનો સૂરજ ઉગાડી દીધો. શું પૂછું લે કે તમને મેં હોનું ગોતીને મેં માતા આવી હતી.
હલો હલો
હે પણ રઘા બુઆ એમ પૂછું કે હોનું ગોતવાનું મારે હતું અને હાસ હાસવાનું છે આ ઘર ધણી.
હલો.
કિરણ બુઆ શું પૂછું લે? હે અને આ હોનું જેવું હાસવી રહ્યા છો એવું ને એવું હાસવતું હોના દિવમ કોઈ દાડો જોક ના આબા જતા. શું પૂછું? અને હોનાથી નેટો જો કોઈ દાડો પાઘડી જાય નમવા જતો હું વેળાની જોગણી માતા ના કહેવાય. પછી કિરણ બુઆ, કાલનો દાડો ને આજનો દાડો શું પૂછું લે કે ગોમે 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 છેડે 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 ફરતા હતા, બધા માણસો જતા હતા. શું પૂછું? પણ કોઈને ઈ ખબર નતું કે ઠાકોર અને કુંભારના માતા ચો બેઠી. શું પૂછું? હે રઘા બુઆ, કોઈ નથી ખબર. જેટલી જગ્યાએ જાય જેટલું સપના બુઆ લતા મોણસા ભુવાને વાય દીધું.
ભુવાજી, ઓણે ભાઈને ફઈ દાંત દોરા પડે, એને કોઈ કલ્પના કરી ખરી? ઉંદરા પીળો હતા અને મરી ગયા છે મા બાપ. એટલે મન કે પૂછજો મૂકવા છે.
હમ.
પછી કિરણ બુઆ, આ બુઆ ફરતા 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 ફરતા
એમ.
કે કિરણ બુઆ ફરતા ફરતા બુઆ બધે ફર્યા, પણ કોઈના માતાની સુગંધી મેઘ આવી ના. શું પણ જાર રઘા બુઆ, કોઈ મોઢવા વચના બધાઈ ગયા, કોઈ મોઢવા રૂપાઈ ગયા. હા બધા જેવું તો કદાચ બોજ હવારે કદાચ શિખર ચડ્યો. હે પણ ગોડામાં જોગણી હતું લે. અન કિરણ બુઆ બાર બાર બપોરે જો કદાચ રઘા બુઆ ઢોલ વગાડીને શિખર ચડાય ને વાહ ઊંચો થઈ ગયો લે કે હારું ખરા બપોરે શું શું આવું. હે પણ કિરણ બુઆ, આ તો મારા દેવનો, મારા જોગણીનો ટેમ હોય, તારી જહુનો મેલડીનો ટેમ હોય, મારા ભગવાનની રજા હોય. શું કહું છું? એના વગર કોઈ થાતું નહીં. પણ જેટલું જેટલું કિરણ બુઆ મેં જોગણીએ ઓય ભેળું કરી કરીને આલ્યું છે, હે અને એટલું એટલું જો કદાચ છે ગોડા એનાથી હવાયું કરીને જો કિરણ તમને બધાને હું માતા ના લાવું ને તો તો વેળાની હું માતા નાખી. પણ કિરણ બુઆ, ઓય મારી કળ કુવાય શું આવી છે? હે, અન તમે આ મેલડીના નોમને જહુના નોમને તમે બધી કુવાય શું જમાડી છું. હે, આવનારા મહેમાનને જમાડી છે. પણ કદાચ કિરણ બુઆ એમ પૂછું કે જો કુવાસીની કદાચ છે ને આશા પડી ગઈ, જો એ આશા કોઈ દાડો વેળાય હોય તો ગોતવા તો હું વેળાની કુવાસીની માતા ના કરાવું લ્યા.
હે ઓય જતા રહેશે જન મારા ઉપહંગ પણ નહીં જાય, જતા રહેશે જન મારા ઉપહંગ પણ નહીં જાય, આત્મા વાળું હશે નહીં ઓળખાણ નહીં જાય. વેળાએ જગ હસી કાઢે પેલા સમાચાર લેજે, જગ હસી કાઢે પેલા સમાચાર લેજે. મારા વડવાની વેળ બંદી મો તું બંધાયેલી રહેજે. અરે પરદે નહીં મારી જોગણી માં તું રૂબરૂ મળતી રહેજે.
એ કિરણ બુઆ, આ વેળાએ હું શંકરપુરના ઝાડવાની હું બેસની માતા આવી લ્યા. હા, મુલા કસોળિયાના કુળનું હું કુળનું રતન છું લ્યા. હે, હું કુળની દેવી છું. કિરણ બુઆ, હું વેળાએ શંકરપુરના ઝાડવાની બેસરી માતા વેળાએ ખૂબ કમાલ મજા પૂછું લે. શું પૂછું? ખૂબ કમાલ મજા પૂછું કિરણ બુઆ. આ જો વેળાએ કદાચ આવી છું, વેળાએ જો કદે પડે બોલું છું. અન કિરણ બુઆ, કદાચ આ ઘર ધણીએ તમે ભેળા થઈને ઓમાં હવા રૂપિયા દેવમાં વાપર્યો છે. અન જો કદાચ હું શંકરપુરના ઝાડવાની કદાચ હોય બેસરી માતા હોય આવી ધૂળવા. અન કિરણ બુઆ, ઘણા તો નહીં કહેતી શું પૂછું, પણ કિરણ બુઆ કદાચ તને એમ પૂછું કે મહિના નહીં કહેતી, પણ આજથી એકવી દાડા થઈને તું આનો બદલો ના લાવું ના બે જોડે તો આ જગતમાં ના હું બેસી.
શંખલપુર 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 મોટો છે દરબાર, બેઠી મારી બહુચર ભવાની સરકાર. બહુચરાજી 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 મોટો છે દરબાર, બેઠી મારી બહુચર મારી સરકાર. બહુચરાજી શંખલપુર શંખલપુર હોને મઢલો દરબાર, બેઠી મારી ભગવતી સરકાર.
હે કિરણ બુઆ, આ વેળાએ હું શોકમાં બેહવા વાળી હું એક શિકોતર માતા આવી. કિરણ બુઆ, ઓય તારી જહુ મેળી બેઠી છે. અન ઓય તારી વાટ જોઈ તાર હોમાં ઝાડો ભોળિયાના એક શોખમાં બેહવા વાળી હું એક શિકોતર માતા છું. કિરણ બુઆ, હું એક જૂના ઘરથારનું ટોપિયા દેરું છું લે. અને આજે મારા દુઃખનો સિક્કો પાકો મારી બેઠી છું. હું માતા છું. પણ કિરણ બુઆ, જો વેળાએ વેળાએ કદાચ મેં જોગણીએ ને બેસરીએ તમને રડી રડી ખૂબ આલ્યું છે. શું કહું છું લે? આજ મેં શિકોતર એટલે જોગણીએ કોઈ તમને બાકી નહીં રાખ્યું આ ઘર ધણીને. જેવા જેવા દુઃખ હતા કિરણ બુઆ, એવા એવા હું ફાયા રહી રહી શિકોતર અને જોગણી ઝોપા ટોટા કરે ભગવાન જોડે મેં બે હાથ જોડે ભીખ માંગી શકું છું કિરણ બુઆ કે આ ઘર ધણી જોડે સારું કર્યું તમે મારા ભગવાન જોડે કકરી કકરી મેં જેવું હોય ને જોતું હતું એવું એવું કિરણ બુઆ મેં કરાવરાયું છે.
મડી માડી
પણ કિરણ બુઆ, કાલ દાડો ઉગે ને હવા પર દાડો ચડે, શું પૂછો હે? કાલ દાડો ઉગે ને હવા પર દાડો ચડે અને આ ફૂલ મારા ભગવાનના ચોપડે લખાઈ જાય. શું પૂછું લે? અને આ ભગવાનના ચોપડે ફૂલ લખાઈ જાય એટલે કદાચ કિરણ બુઆ એમ પૂછું કે આ ચોપડે ફૂલ લખાઈ જાય તો એમાં કદાચ આ ફૂલ તો અહીંયા લખાણમાં તો લખાઈ જાય. અને આજ મારા જોગણી પર હોય તમે ફૂલ વેરી વેરી અને આ ફૂલ તો કાલ દાડો ઉગે ને સંભળાઈ જાય.
મડી મડી.
પણ આવો ને આવો જો ગોડા મારા દેવના ઉપર વિપુલ અને કિરણ બુઆ ઠાકોરો પ્રજાપતિઓ લ્યા મારા દેવ ઉપર નહીં કહેતો પણ દુનિયાના દેવ ઉપર ભરવો રાખીને બેસજો. હું જોગણી આવું પૂછું લે, તમારી જેવી કુળની દેવી હોય ભાઈ કિરણ બુઆ એના ઉપર ભરવો રાખીને બેસજો. વિપુલ સહેદેવ આ મેલડીને અને ઝાપડી ઉપર ભરવો રાખીને કિરણ બુઆ બેસજો. અને ગોડો ત્રણસો ને પોસઠ દાડ આવા નવા જો ભૂલમાં ના રમાડો તો ગોડામાં વેળા લઈ જાય.
કંકુડા ડોળાણા મન પગલા દેખાણા, કંકુડા ડોળાણા મન પગલા દેખાણા, ગાજરના ઝળકારે મારી જોગણી ઘેર આયા. કંકુડા ડોળાણા મન પગલા દેખાણા, કંકુડા ડોળાણા મન પગલા દેખાણા, ગાજરના ઝળકારે મારી જહુ માડી આયા.
હે કિરણ બુઆ, આ વેળાએ હું ભણજારા મલકની મુલાય ઝાપડી માતા આવી લે કિરણ બુઆ. હા કિરણ બુઆ, હું વેળાની એક ઝાપડી માતા છું, હું ભણજારાની માતા છું. અને આ વેળાએ કિરણ હું તારી માતા છું, સહેદેવ હું તારી માતા છું, અને આ બેઠો એને હું માતા છું. કિરણ બુઆ શું પૂછું વેળાએ ખૂબ ખમ્મા કહું છું, મારો ભગવાન ખૂબ ખમ્મા રાખશે લ્યા. કિરણ ભુવા હા વિપુલ, જેવું કદાચ છે બોલી છે ટેકરી ઉપર અને એવું ને એવું આજ મેં માતાજી તમે કરીને આલ્યું ના આલ્યું. હું એ કદાચ છે એટલેથી હેડી આટલા સુધી આવી છું તો એમાં ગોડા કોઈ દાડો તો મને વીત આવવા દઉં તો હું વેળા લઈને ગામડી ડેરું ના કેવડાવું લ્યા. કિરણ બુઆ ખૂબ ખમ્મા કહું છું. સોવનજી, આખા પરિવારને, ઠાકોરને, અઢારે આલમને, ગાય કુંવાય છે ગોમના શમાણે, હા, આ ખેતરમાં જેવી હરિયાળી છે એવી ને એવી તું સોવનજી કાયમ હરિયાળી ના રાખું તો હું જગતમાં લે આપણી માતાના ક્યાં કહું લ્યા. કિરણ બુઆ, હું આ વેળાએ મેલડી માતા છું લે. વિપુલ, પગાઈ જા, હું તારે માતા આવી લે.
હા હા, એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, વાડીના કોંગરું મેલડી રમે. એ કોણ મારો માનો રોજો, મારી આ મેલડીનો રોજો, મારી માળવાની મેલડીનો રોજો. એ મારી હવે એ રમનાર તો મારી વેળા આવે, મારી મેલડી. અરે તારા કટના ગોગરુની મેલડી હોય, અરે તારા કટના ગોગરુ બેઠાની, એ બુટિયા બકરાના ગોગ નાખનારી, એ મારી લાખોની મેલડી હોય. બાપો બાપો. એ કિરણ બુઆ, વખત નાવરંગુલા જાય અને મારી મેલડી એ મારો ઊભો થવડાવો તો મેલડી.